રાધે. તો આજે હું બનાવી રહી છું ડુંગળી લસણ વગરનો રીંગણાનો ઓરો. તો રીંગણાનો ઓરો બનાવવા માટે મેં જે સ્પેશિયલ આવે છે ભરતાના રીંગણા તે લીધા છે અને તેને ચાર ફાડામાં કટ મારી લીધા છે, જેથી કરી આપણા રીંગણા સરસ અંદર સુધી શેકાઈ જાય અને તેલ લગાવી અને તેને શેકાવા રાખી દીધા છે. તો આપણા રીંગણા શેકાય છે ત્યાં સુધી મેં એક લીલું મરચું અહીંયા કટ કરી લીધું હતું અને થોડું આદું ખમણી લીધું હતું. ત્યારબાદ મેં અહીંયા પર 2 ટમેટાં લીધા છે, તેને પણ રીંગણાની જેમ 4 ફાડામાં કટ મારી અને તેને પણ આપણે શેકાવા દઈશું. તો અહીંયા મારા રીંગણા શેકાઈ અને રેડી હતા, તો મેં ઠંડા પાણીમાં એડ કરી દીધા છે અને તેની છાલ ઉતારી લીધી હતી. તમે અહીંયા ડુંગળી લસણ પણ એડ કરી શકો છો. મારે અહીંયા કાનાને ભોગ લગાવવાનો છે એટલા માટે મેં નથી એડ કર્યું. પછી ટમેટું પણ શેકાઈ ગયું હતું, તો તેની પણ છાલ ઉતારી લીધી છે અને ટમેટાને નાના નાના કટકામાં મેં સુધારી લીધા છે. ત્યારબાદ એક લોયામાં 2 ચમચા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થયા બાદ અહીંયા રાઈ, જીરું, મીઠો લીમડો, આદુ મરચાં નાખી અને મેં સારી રીતે મિક્સ કરી અને આપણા જે શેકેલા ટમેટાં હતા તે એડ કરી દીધા છે. ત્યારબાદ મેં અહીંયા પર ઘરના જે આપણા બેઝિક મસાલા હોય છે તે મેં એડ કર્યા છે. નમક એડ કર્યું છે, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર નાખી મિક્સ કરી અને થોડું પાણી નાખી અને અહીંયા મેં ઢાંકી અને ટમેટાને બફાવા દીધા છે. તો ટમેટાં સરસ રીતે બફાઈ ગયા છે. તો અહીંયા રીંગણાનો ઓરો એડ કરી અને મેં સરસ રીતે મિક્સ કરી દીધું છે, જેથી કરીને ઓરામાં સરસ મસાલાનો સ્વાદ બેસી જાય અને ઢાંકીને થોડીવાર થવા દેશું આપણે. તો ત્યારબાદ આપણું ઓરો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો આપણે લીલા ધાણા એડ કરી અને આપણે ભગવાનને ભોગ લગાવશું અને ત્યારબાદ આપણે પ્રસાદી લેશું. રાધે રાધે.